Palanpur માં કોંગ્રેસ કાર્યાલયના લોકાર્પણ કાર્યક્રમમાં ખુરશીઓ ખાલી જોવા મળી. પ્રદેશ નેતાઓ તો પહોંચ્યા, પરંતુ કોંગ્રેસ ખુરશીઓ ન ભરી શક્યો. જન આક્રોશ યાત્રા દરમિયાન ખુરશીઓ ખાલી જોવા મળી. કાર્યકર્તાઓ ખુરશીઓ ભરવા લોકોને વિનંતી કરતા પણ જોવા મળ્યા. વિડીયો વાયરલ થતા કોંગ્રેસને ટ્રોલિંગનો સામનો કરવો પડ્યો છે. ખાલી ખુરશીઓએ કોંગ્રેસની હાલતનું ચિત્ર બતાવી દીધું છે. વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા રતનસિંહ જોડાયા છે. રતનસિંહ, એક બાજુ કોંગ્રેસની આ જન આક્રોશ યાત્રા, પણ જાણે આ જન આક્રોશ યાત્રામાં પ્રજાજનોનો કોઈ આક્રોશ છે જ નહીં, વાંધો ખાલી કોંગ્રેસને હોય એવા પ્રકારની ટ્રોલનો સામનો કોંગ્રેસને કરવો પડ્યો છે.
ચોક્કસ રીતે અત્યારે જે રીતે વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી છે કોંગ્રેસની જનયાત્રા નો જે પ્રવાસ થઈ રહ્યો છે તે જનયાત્રા જે અત્યારે પાલનપુર ખાતે પહોંચી હતી અને પાલનપુરના જે જિલ્લા કોંગ્રેસ કાર્યાલયના લોકાર્પણ કાર્યક્રમમાં જે કોંગ્રેસ જનયાત્રા પહોંચી હતી ત્યારે જે જનયાત્રાનો જે કાર્યક્રમ હતો તે કાર્યક્રમમાં જે અનેક ખુરશીઓ હતી તે ખુરશીઓ ખાલી જોવા મળી રહી હતી. એટલે કહી શકાય કે જે પ્રદેશ કોંગ્રેસના નેતાઓ તો પહોંચ્યા પરંતુ કોંગ્રેસ ખુરશીઓ જ ન ભરી શક્યું. એટલે કે અત્યારે જે ખાલી પડેલી ખુરશીઓ ભરવા માટે કોંગ્રેસ છે તે કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ હતા તે મથામણ કરતા જોવા મળ્યા હતા. જિલ્લામાં પ્રદેશ કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દરમિયાન પાલનપુરમાં આજે નવનિર્મિત જિલ્લા જે કોંગ્રેસનું કાર્યાલય હતું તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે લોકાર્પણમાં અનેક જે કોંગ્રેસ કાર્યકર્તાઓ હતા તે લોકોને ના લાવી શક્યા. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં પણ અત્યારે જોવા મળી રહ્યું છે કે ખુરશીઓ ખાલી જોવા મળી રહી હતી. હેતવી.
રતનસિંહ, આભાર વિગતો બદલ.